એ હાલ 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 હાલ, રિક્ષા નાના જોઈ આપણે ભાગતા ભાગતા જઈ આવી.
હા, પેલું નામ એ કાંક નેહા કીધું, નેહા.
હે ભગવાન, કેટલો તાપ છે અશોક. હા, અહીંયા ટાટક છે, અહીંયા જો આ. હા વિજય કાકા,
કેમ છે?
મેં કીધું આ એન્જિન અમને આપી દો તો તમે માનતા નથી. હવે તમારે શું કામ આવે છે?
અરે ભાઈ, એ બગડી ગયું છે, જરા જોઈ લે હવે, કાલ લઈ જવાનું છે ખેતરે.
અરે વિજય કાકા, હું કહું છું 12,500 રૂપિયા આપી દઈએ, મને આપી દો.
અરે પણ તને આપીને મારે ન જુએ,
તમારે નવું લઈ આવો ને, તમારે ક્યાં પૈસાનું તાણ છે? અમે ગરીબ માણસ એટલે જૂનું ગોતતા હોઈએ, સમજી ગયા?
પણ આમાં કંઈ વાંધો જ નથી તો પણ. એ ભાઈ, હું આમ ક્યાં ફાફા મારે છે મારા ઘર તરફ?
અરે
કાંઈ નહીં, તમારું મકાન છે ને એક નંબર છે, બહુ સારું છે, મને બહુ ગમે.
પણ હા,
એટલે છે નકરું જોવાનું જ મન થાય.
જો ભાઈ, આ મશીને નથી વેચવાનું અને આ ઘરે નથી વેચવાનું, બરાબર? પણ તમે આવ્યા શું કામ છો એ કહે પેલા.
અરે કાકા, એવું છે ને કે મારા બાપાને થોડાક દવા કરવાની છે ને, તો એમણે કીધું કે આ વિજય કાકા દાદે કાચા જાંબુ લેતા આવજો. તો મને થોડા તોડી આપો ને, કે તમે સડો છો કે હું સડું?
પણ તે કાસા જાંબુન શું કરવા તારે? એના બાપાને ડાયાબિટીસ છે?
હા, થોડું
હા
હા, ડાયાબિટીસ છે ને ગાંડાબિટીસ છે, તમે જરીક તોડી દો ને.
થોડું.
હા, પણ ડાયાબિટીસ હોય ને તો એ થળિયા બહુ કામના છે, એટલે થળિયા જોર લઈ જા, નીચે બહુ પડ્યા છે આ લે.
હળિયા.
અરે કાકા, હું કહું આ વાત મળી, હું કહું છું આ રાજલો આવ્યો છે.
હા, આવી ગયો મારો દીકરો
અરે
હે
ભણીને.
બોલાવો ને રાજલાને, આ અમારો તો જૂનો મિત્ર છે, તો પછી અમારે મળવું તો પડે ને એને.
અરે એ છે અંદર ઘરમાં બેઠો હશે એની વાઈફ હાથે,
એ રાજલા, ક્યાં છે રાજલા?
એ ન હોય.
રાજભાઈ રાજ્યા.
એટલે એ ભાઈ એને રવા દે, એની બાઈ હાથ બેઠો હોય છે, હજી આરામ કરતો હોય છે.
હવે બાયડી હાથે તો કાંઈ બે તો જ હોય, થોડા ભાઈ બંધો હાથે મળે કે નહીં મળે, બે કે નહીં બે. અમે જૂના મિત્ર, તમને ખબર ને, અમે હાથે લખોટીઓ રમતા, અમે હાથે ગધેડા પર બેહીને જમવા જતા, ખબર?
હા, સાચી વાત છે.
અરે પણ એ ક્યાં વયો જવાનો છે? એ રહેવાનો છે ને પછી આવજો ને શાંતિથી.
અરે અમે નાના નાના હતા તે ગલુડિયા બહુ રમાડ્યા, એ તો ખબર છે ને.
હા, કેટલી યાદ આવતી હતી અમને રાજ્યની કે રાજ્ય હોય તો અમે અહીંયા તળાવ કિનારે મસ્ત બેહીને નાહું ને અમે આખું તળાવ પાર કરી જાય, તમને ખબર ન હોય.
હા,
હા, એ પણ અહીંયા જ રહેવાનો છે, તમારી હારે રહેવાનો છે. અત્યારે તો આ જાંબુના ઠળિયા લઈ જા અને ડાયાબિટીસનું જે કામ છે એ કર, એ પછી તને મળશે. તમારે હારે બે વાય આવશે ને તમારે ખેતરે કામ એ કરશે.
આ તમે કાકા કામ કરો, તમે જાઓ તો આ ઠળિયા તમારી પાસે હુકા પડ્યા છે,
ફૂકા છે કેટલા છે એ ઉપર પડ્યા જો.
આ તો તમે લઈ આવો, જાઓ. આ તમે જાઓ ને રાજ્યને મોકલો, જાઓ અને ઠળિયા લઈ આવો.
એમ નહીં આવે. રાજ્યા
એ હાલ હું મોકલું.
દુલ્હે રાજા,
હું રાડું નાખે છે.
હા લે, આવી ગયો.
અલા મારા મિત્ર રાજુ, રાજુ, અરે વાત મળી કે તે લગ્ન કરી લીધા. અલે અમને તો એમ વિચાર્યું કે તને કોઈ પોતાની બકરી નહોતું આપતું સરાવા, તને કોઈ સોડી કેમ આપી દીધી?
હાલ હાલ રાજા, તમે વાત કરો, હું જાઉં છું. હે
હા હા હા.
તારા બાપા તો જો એવા ને એવા હે.
ભાભી ક્યાં છે?
અરે થાકી ગઈ ને, આ સૂતી છે હમણાં.
થાકી ગઈ?
અરે થાકી ગયો તો તું ચિંતા નહીં કર, હવે પગ દબાઈ દે, હું ટેન્શન નહીં લે, પાછું દબાઈ દે હું.
હા, હું હાથ દબાવી દઈ.
હા
હા
અરે તમે રેવા દ્યો, અત્યારે જો જગાડીશ ને તો ન થવાની થાય યાર.
હા, અરે જગાડવા નથી, ભલે હુતા તોય અમે તમ તારે હાથ પગ દબી દેવું.
અરે તું કે ને કે મારા નાનપણના ભેરું આવ્યા છે તો ભાભી જો આમ દોડતા દોડતા આવે.
અરે નો આવે, આ તો સિટીની છે મોડલ. અશોક તે તો જોઈને.
હા હા, બહુ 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 સારા છે.
અલે તો અરે તું જબરો કહેવાય, એ સિટીમાં જઈને તે છોકરી પસંદ કરીને એને તારે તો લગ્ન જ કરી લીધા.
હા હા હો, નસીબ નસીબ ગોવિંદ નસીબ.
બાકી તને ઓલી ગોરી તો તને કેવું કેવું કહેતી હતી કે તારા થોબડા જોઈને કોઈ 50 પૈસા એનું આપે, તને કોઈ છોડી આપી દીધી. મને વિશ્વાસ નતો થતો. હા
આ તો બધું છે ને કિસ્મતમાં લખ્યું હોય, નસીબમાં, એટલે મળી જાય યાર.
હાચી વાત છે. હવે આના કિસ્મત જો કેવા હારા, આપણી જિંદગી જો ને કેવી છે, આપણને કોઈ છોકરી હું 50 પૈસા ઉધાર નથી આપતું.
અરે ચિંતા ના કરો અને ભગવાન ઉપર ભરોસો રાખો, તમારા લગ્ન થઈ જાય.
અરે ભગવાન ઉપર ભરોસો રાખું છું ને, જો આમાં કેટલા ધોળા થઈ ગયા. હવે
હવે તું ચિંતા ન કરવાની વાત કરે, આ થોડા દિવસમાં સીતા પર લેટવું પડશે ને લગ્ન નહીં થાય તો પછી અમે વાંડા ને વાંડા રહી જાવું ને.
પછી પેલું પવણાવું પડે ને, લીલ પવણાવવું પડે.
હા
તો અમારે ઈચ્છા ન હોય કે અમારે તારી જેવી ઘરવાળી હોય.
તારી જેવી ન હોય તોય ખાલી ઘરવાળી હોય તોય હાલે.
હા હા હા, વાંધો નહીં.
હા
હવે ભાભીને દર્શન તો કરાવી દે
હું ને
હા
બકા, આટલા દૂરથી આયા છે તો
હા, તું ચાલ, એટલે કઈ નહીં કેતો, એને તો કઈ ખબર નથી. તમે બે દોસ્તાર છો અને ઈ મને ઓળખે છે એટલે હું કહી દઈ એને.
સારું સારું, જાઓ, અંદર જ છે.
હો
જઈએ.
હા જાઓ જાઓ.
હા
સાચું કે છે?
હા સાચું કઉ છું.
હા,
અરે ભેરું હોય તો તારા જેવો મારા ભાઈ.
હા હા.
વાહ વાહ વાહ. તો હાલે ભાભીને
ચાલ.
અરે હા,
મળી તો આવી.
હા,
આમ જોવો ગોવિંદભાઈ.
હા
અરે ભાઈ, એટલે આ છે ને જાંબુના ઠળિયા છે, એનો ભૂકો અને પાવડર કરી નાખજો, બરાબર?
હા
એ હારું કાકા.
અહીંયા ક્યાં મૂકે છે પાછો?
અમારે થોડુંક કામ છે આગળ.
અરે અમે જાતા ફેર અમે ભાભીને મળવા જઈએ ને જાતા.
અરે ના ના, એ હમણાં જવા આવો તમે, આ તમારા બાપા રાહ જોતા હશે. અને હા બેટા, બહુ બેટા મને કીધું કે ક્યાં ગેસ મૂકો આવે છે, તું જા અંદર.
એ એ હા
અને હા જાઓ તમે, પછી આવજો, પછી મળવા.
અરે અરે રતલા,
રાજલા
અરે પછી મળજો, હવે કાલે આવજો.
એ આવશે, પાદેરા આવશે ને ત્યારે તમે મળે. ચાલો,
અરે કાકા તો ચા પાણી તો મહેમાન મહેમાનને ચા પાણી નહીં પૂછું.
ચા પાણી કઈ નહીં. હાલો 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 હાલો. લે આ છે ને જલ્દી જલ્દી પાડી ને ભૂકો કરીને જાઓ.
હા
હાલો.
બહુ કરી હો તમે.
બહુ કર્યું હો. હે ભગવાન, અશોક અશોક યાર, મારો તો કિસ્મત જ ફૂટેલા છે. તે તો દર્શન કરી લીધા પણ મારો વારો આવી ત્યારે જવું થયું.
અરે આ ટૂસ પનોતી હોય ને એવું લાગે છે મને.
મેં શું કર્યું યાર?
તારે પેલા જાંબુની ઠેલી મેં ઘા કરી દીધી, એ લેવાનું શું જરૂર હતી? અને ત્યાં જઈને એ જ કહેવાનું શું જરૂર હતી કે અમે જાંબુ લેવા આવ્યા છે?
અરે પણ અરે કાંઈ ને કાંઈ બહાનું તો કરવું જ પડે ને. એના ઘરે જઈએ તો સીધા આમ જઈએ તો હાવ ન લાગે ને, એને શંકા થાય એવું નહીં કરવાનું.
આ જો કાલે ગાડી લઈ લીધી. હા, આની પાસે ક્યાં રૂપિયા આવી ગયા એટલા બધા?
હે હું આઈને હારો પૈસા વાળો છે ને એટલે નકરો મોકલાવ્યા કરતો હોય છે.
એટલે એને હારો પૈસા વાળો મળી ગયો અને આપણને જો
આપણને હારો ગરીબાઈ નથી મળતો ને પૈસા વાળો નથી મળતો. પણ હું કહું, મને પાછી ભાભીને જોવાની ઈચ્છા થઈ. તું એકવાર જઈને તો જોઈને તો તું તો લગભગ આખો દી ઘરે જ રહી.
અને આ આટલી હારી હારી આ ડિઝાઇનો બનાવી છે, કાણું પાડી દીધું હોત તો આપણે બહાર બેહીને જોયા કરત ને.
હા, જોતા જોતા મજા કરે.
હા, એ કામ કરતો આપણે સીણો પેશું લઈએ એટલે એમ કાણા કરી નાખી ત્યાં ઘરની સામે થોડાક, બરાબર ને?
હા જો થાય હો. હા, પણ મને આ છે,
પણ એક વાર તો જોવા છે. આજે મેળ નહીં પડ્યો ને તો કાલે સવારે વહેલા.
મને આખું જો આખું બંધ કરું ને એટલે એ જ બધું દેખાય.
હું બંધ કરું તો મારે હવે કોને જોવા?
વિજ્યાલે વિજ્યાલે જોવાનો.
વિજયાને હું જોઉં? વિજયાને જોઈને તો સપાટો મારવાનું મન થાય. હાલ તો હવે કંઈક બીજું કંઈક
હું બીજું કાંક પણ મારી વાત સાંભળ, તું જા, હું છે ને વાત જોઉં, કદાચ બહાર નીકળે. મને તો હું તો જોઈને જ આવી.
તો હું જોઈને જાય, બીજું હું બેહી જા.
જો ભાગ કીધું છે તો પટાઈ નહીં લેતો.
હું કહું છું, આ રાજ્યથી પટી ગઈ, એના બે સકરું ઢીલા છે, તો પછી આપણાથી તો પટી જ જાય ને.
હા હા હા, પટી જાય. અને હું કેવું,
આ જો આ ગુલો, આ હાઈ સાયકલ લેવાનો વેત નહોતા ને જો આ ગાડી લઈને ફરે છે.
હા
વાહ વાહ, આને કહેવાય કિસ્મત.
બસ એને હાથ ઊંચા
આ બધા સસરા પૈસા વાળા છે ને આપણા સસરા જ નથી.
તઈ હું પણ આપણો સસરો ભલે દેખાય છે કેવું.
હાલ
સ્નેહા, સ્નેહા નહીં નેહા, એનું નામ નેહા છે, નેહા ભાભી.
નેહા ગોવિંદ, વાહ વાહ વાહ, જોડી મળે હો.
જોજે હો, તું પછી મારે હારે દગો નહીં કરતો, પેલા હું કહું છું.
અરે જે દગો કરે એ સગો, અને હું તારો ક્યાં સગો? એટલે હું દગો ન કરું, કારણ આપણે મળી વેચીને ખાઉં.
એ વાત હાચી, પણ એના વાળ, એની આંખો, એના ગાલ, એના હોઠ, હું વાત કરવી તને. આજ તો આખી રાત મને નીંદર નથી આવવાની હો.
મેં તો વિચારવાનું પણ ચાલુ કરી દીધું કે કેવી દેખાતી હશે.
હા, અરે એક નંબર દેખાય છે, એક નંબર. એ દાંત કાઢે ને તોય આપણને એમ લાગે છે, આપણને એમ લાગે કે આ અપસરાજ દાંત કાઢે છે.
હા.
હા, સાંભળે છે?
હા, સાંભળું છું બા, હાલો ને, મારે કામ ગણાય છે.
તું આના સાઈડમાં મૂક વાહિદ વારવર, મારી વાત સાંભળ. આ 15 15 દી થઈ ગયા તો તારી વહુએ હજુ વે નહીં બદલો?
તો તારાથી બદલાવો તો નથી કે આ ચણિયા ઓઢણીને પહેરો, અમારો બે પહેરવાસ
જુઓ બા, હું તો સમજાય સમજાઈને થાકી ગઈ છું. તમારા છોકરાને સમજાયો ને મારા છોકરાને સમજાયો, પણ હવે એની વહુને કાંઈ કહેતા નથી. કહે કે સુધરી જાય સુધરી જાય, તો રોજ હવાર પડે એને મારે એકની એક ઝંઝટ કરવાની, એ મને ન પોસાય.
ને આ હવે વહુ આવીને તો એને બધા કામ એની પાસે કરાવવાના ને, તું હાથે હાથે બધું જ તું જ કરતી રહે તો પછી આ હવે વાહિદ તો એની પાસે કચરો તો એની પાસે કરાવાય ને.
કચરા પોતા હંધુય કામ હું કરું છું.
હા,
વહુને શું આવડે છે અને વહુ શું કરવાની છે? તમને લાગે છે કાંઈ કરશે?
કહેવાનું કે પીસી પકડ ને કચરો કર, પોટું કર. હવે તો અમે આવ્યો ને પરણીને તો અમારે હાવ અમારી પાસે બધું કામ કરાવ્યું છે. તે તું હાની બેઠી છો, 15 દિવસ થઈ ગયા તો એક કામ તો કરતી દીધી નથી મેં એને.
હા, હંધી ખબર છે મને, મારે મારી વહુને હું કેવું ને હું નહીં. પણ હવે મારો દીકરો એવી વહુ લઈને આવ્યો છે કે જેને શહેરની જ રીતભાત આવડે છે, આ ગામડામાં કેમ રહેવું ને કેમ નહીં એ તો એને સમજણ નથી પડતી. તો મારે શું કરવું?
પણ રાંધતા તો આવડે ને, તો રાંધતા એની માએ નથી શીખવાડ્યું, મોકલી દીધી એની માએ, ધકેલી દીધી, જા છોરો તને હારો મળે એની હારે ભાગી જા.
આ હું બોલો છો તમે?
તો હું બોલે, એક કામ કરતા મેં એને દીધી નથી, 15 દી થઈ ગયા. આ મેકઅપ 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 પર હું મોઢા પર લગાવ લગાવ કરે.
આ તો મને હું કહો છો, પણ હવાર હવારમાં મારો દી ના બગાડો. હું તો એને હંધુય શીખવાડું છું. રોજ હવાર પડે એને આ ચા બનાવતા શીખવાડી, રોટલી બનતા શીખવાડી, પણ કાંઈ એને શીખવું જ નથી તો હું શું કરું? અરે આ ઢોરનું કામ શીખવાડ્યું, હવે એને રોજ નવા નવા પેતરા કરવા હોય એમાં હું શું કરી શકું?
અલા લિપસ્ટિક બસ આખો દાડો મને તો એ જોઈ જોઈને એનું આમ મને તો એવું થાય છે, ઉભરા આવે કે હું આ ઘર છોડીને કઈ વહી જાઉં. એ તો હું પણ આવું આપણે તો દીધું નહીં હોય, એવું જોવાનું હોય તો કેવી રીતે જોવાય?
હું બોલો છો તમે? જુઓ બા, મને ખબર છે કે મારી વહુ છે ને હી આપણી રીત ભાત હાથે ક્યારે ઢળાહે ને એની તમને નથી ખબર ને મને નથી ખબર. પણ હવે અટાણ તમે મને સંભળાવશો એનો હી હું મતલબ છે? મને કહેો કાંઈ.
તો એને કહું
તમારે જેને કહેવું હોય ને એને કયો, મારી પાસે 17 કામ છે, મારે કામ કરવા કે રોજ હવાર પડે ને તમારું આ ભાષણ સાંભળવું?
પેલો તારો રાજલો મારી હાથે લડે, હું કેવા જાવા તો કે તમે તમારી તો ઉંમર થઈ ગઈ ને તમે તો એમ છો ને તેમ છો ને તમને હું સમજ પડે? એને એની રૂઢીની તો કાંઈ સમજ પડતી નથી.
જો મારા દીકરાને કાંઈ કહેવાતું નથી, તમારા દીકરાને કહેવા જાવ તો કહે કે હવે ઘરમાં વહુ આવી ગઈ છે, પડ્યું પાંદડું નિભાવવું પડશે. આ હંધુય હું રોજ સવારથી સાંજ સુધી સાંભળું છું અને ગામવાળાના મેણા ટોણાય સાંભળું છું. આ વહુ એનો વેહ નહીં સુધારતી, એ ગામડાના કપડાં પહેરવા રાજી નથી થતી.
હા
એક દી મેં ચણિયા ચોરી પહેરાયા તો પહેરીને પછી અડધો કલાકમાં કાઢી નાખ્યા ને પછી મને કહેશે કે આવું તો કોણ પહેરે? હવે બા છે ને મારે કોઈ ભેજામારી નથી કરવી. તમે જાઓ ને તમારું કામ કરો ને હું મારું કામ કરું.
હા, જા તું તારું કામ કર ને તારે જેમ કરવું એમ તું કર, તારી વહુને સુધાર કે બગાડ, મારે હું.
જાણે હું મારી મરજીથી વહુ લઈને આવી હોઉં ને એવી વાત કરે છે. પરસેવો કાઢી નાખીને તો કોઈને કાંઈ ફરક નહીં પડે. સાસુ મને સંભળાવે, વર મને સંભળાવે, અને મારો દીકરો એટલો મહાન છે ને કે જેનું ન પૂછો વાત, એને તો હંધુય મને સંભળાવવું જ હોય છે. પણ એને કોણ સમજાવે કે હું નવરી નથી, મારી પાસે ઘણાય કામ છે. હે ભગવાન, હવાર પડે ને હાંજ પડે, આ ઘરમાં વહુ આવી છે કે રામાયણ, કાંઈ ખબર નથી પડતી.
મેરા દિલ યે પુકારે.
નેહા, શું કરે છે?
કઈ નહીં, રેડી થાઉં છું.
હું તને શું કહું છું નેહા, કે તું બહુ સુંદર લાગે છે.
હમ હમ
પણ હું તને શું કહું કે આ ગામડાના રીત રિવાજ અને તને ખબર છે ને આ ઘરના લોકોની, તો હું તને શું કહું છું, જ્યાં સુધી આપણે અહીં રહી છે ને ત્યાં સુધી તું આ પૂરા કપડાં પહેરવાનું રાખ.
ખબર જ હતી મને, ખબર જ હતી કે તું જે રીતે વખાણ કરી રહ્યો છે ને મારા, એટલે તું મારા કપડાં ઉપર કોમેન્ટ કરશે કરશે ને કરશે જ.
અરે એવું નથી નેહા, તને ખબર છે, અરે આ ગામના લોકો તારી વાતો કરે છે અને ગામના તો ઠીક, ઘરના પણ. તને ખબર છે, આ દાદીને નથી ગમતું, બાને નથી ગમતું, બાપુજી તો કંઈ બોલવાના જ નથી. તો હું તને શું કહું કે તું પહેર, હું તને એમ નથી કહેતું આપણે છોડી દઈએ, પણ જ્યાં સુધી આપણે અહીંયા રહીએ છીએ ને ત્યાં સુધી તું સારા અને આખા કપડાં હોય ને એવા પહેર ને તો સારું, કારણ કે આપણે કોઈનું સાંભળવું ના પડે.
બોલી લીધું? હા, હું એમ કહું છું કે આ બધી વાત તારે મને પહેલાં કરવાની હતી. અને બીજું કે તારે ગામવાળા સાથે રહેવું છે કે મારી સાથે? કે તું ગામવાળાનું સાંભળી સાંભળીને આવી અને મને કહે છે કે તું આમ નહીં પહેર, પેલું નહીં પહેર, ગામમાં આમ વાતો કરે ગામ, તો તને ગામમાં જવાબ આપતા નથી આવડતું?
કોસ ને. અરે ગામના મોઢે ગરણા ના બંધાય ને. હા, અરે આ ગામડામાં મારા મા બાપની ઇજ્જત છે, આ મારી બાની ઇજ્જત છે, આ કુટુંબની ઇજ્જત છે, અને હવે તું મારી ઇજ્જત છે. એટલે હું એવું ઈચ્છું છું કે તું પૂરા કપડાં પહેરીને ઢંકાઈને રહે ને તો મારા ઘરવાળાને અને મને પણ સારું લાગશે.
પણ આમાં શું, મેં આમાં ખોટું શું છે? મારે એમ પૂછવું છે કે આમાં ખરાબી શું છે?
અરે અરે
અને હા, શહેરનું કલ્ચર છે, હું સિટીમાં રહી છું, પહેલાંથી ત્યાં ઉછેર થયો છે. અને બીજું કે મને ક્યારે આમાં કોઈ ખરાબી નથી લાગી, મને ક્યારે કોઈ બુરાઈ નથી લાગી કે આ કપડાં પહેરું તો હું ખરાબ લાગીશ. અને તને પણ હું આ જ કપડામાં ગમી હતી ને જ્યારે તે મને પસંદ કરી, જ્યારે તું મારી સાથે જોડાયો ત્યારે તો તને હું આ જ કપડામાં ગમતી હતી.
હા,
અને ત્યારે તો તું કહેતો કે વાવ,
કેટલી બ્યુટીફુલ લાગે છે તું.
અરે તારી વાત સાચી છે. અરે અરે, આ ગામડાની વાત જુદી છે અને શહેરની વાત જુદી છે. શહેરમાં આપણું કોઈ ના હોય, બરોબર? અને આપણે મન મળીને મન મુક્ત.
કેમ શહેરમાં કોઈ ના હોય? શહેરમાં મારા છે રિલેટિવ્સ, શું કામ ના હોય?
અરે એમ
અને બીજી વસ્તુ છે કે આ વસ્તુ તારે પહેલાં વિચારવાની હતી રાજ, કે તું મને ગામડામાં લઈને આવવાનો છે. મને નહોતી ખબર કે તારા ગામમાં આવું બધું છે.
મને ખબર છે ને, હા, હું જાણું છું. આ તો હું તને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે તું અહીં રહે ત્યાં સુધી તું ગામડે, આપણે તું જ્યારે શહેરમાં જા ને ત્યારે તારે મન ફાવે ને એવા કપડાં પહેરજે, કેમ કે એ ન્યાનું કલ્ચર છે. એ લોકો બધા સમજી શકે, એ લોકોને કોઈ ફરક પણ ના પડે કે તું કેવા કપડાં પહેરે કેવા ના પડે, કારણ કે ત્યાંની રહેણીકરણી જેવી છે. અને અહીં તો ગામડું છે અને ગામડાના લોકો બહુ સીધા સાધા હોય, અને તારા આવા કપડાં ને આવા પહેરવેશથી એ લોકોને શરમ આવે છે અને જાત જાતની વાતો કરે છે.
હા, આ વસ્તુ મેં સાંભળી ચૂકી. મેં સાંભળ્યું કે શરમ આવે, બસ તને તો નથી આવતી ને. અને બીજી એક વાત કહું કે હા, હું ટ્રાય કરીશ. કોઈક દિવસ મન થશે તો પહેરી લઈશ, પણ તારા મમ્મીને અને તારા દાદી કે બધાને તું ઘરમાં કહી દેજે કે એ લોકો પણ મારી સાથે સરખા રહે ને મારા કપડાં ઉપર કોમેન્ટ ના કરે. બસ, હું ટ્રાય કરીશ.
અરે સારું સારું, હા, બસ હું એ જ ઈચ્છતો હતો કે મારી નેહા ટ્રાય કરે. હમ? અને પછી હું આ લોકોને પણ કહી દઈશ, જોવો મારી નેહાએ પૂરા ઢાંકીને કપડાં પહેર્યા છે અને ખબરદાર જો કોઈએ કાંઈ કીધું છે તો. બસ. <laughs>
ટ્રાય કરવાનું કહ્યું છે હજી, એટલે ટ્રાય કરીશ. ડેઈલી પહેરીશ એવું નથી કહ્યું. સો પ્લીઝ રેડી થવા દે મને. હમ કેટલી ગરમી છે બાપા અહીંયા તો. ઓ વાવ,
લો ગાય માતા.
કાવ. અરે મમ્મી, એક મિનિટ.
શું? અરે અરે અરે, આ શું કરે છે તું?
અરે આ
અરે
કાવનો વિડીયો લઉં છું.
અરે, શું શું લે છે બહુ બેટા?
વિડીયો. હા
હા, આમ આવો ને જરા, આમ આવો.
હા હા, વન મિનિટ, વન સેકન્ડ મમ્મી.
અરે આમ આવો કહું છું, ખબર નથી પડતી?
પણ ઓ my God,
આમ આવો.
કેટલું ગંદુ છે અહીંયા તો, છી. ઓ my God.
અરે અહીંયા સામે ઊભા રહો.
પણ આ મમ્મી, હું શું કહું, હા, મને અહીંયા શા માટે લાવ્યા તમે?
અરે અહીંયા આવો ને મારી સામે.
હાલો, બોલો. હા,
અને આ પકડો.
હા, આ ગાય છે, એને સવાર સાંજ જમવાનું આપવાનું, એટલે કે આ ઘાસ આપવાનું, એટલે એ આપણને દૂધ આપે.
What is this ગાય?
હા.
ગાય મતલબ કાવ?
હા,
ઓકે. અને ગામડામાં મતલબ કે એને ગાય કહે છે ને?
ગામડામાં નહીં, આખા ભારતમાં છે ને એને ગાય જ કહેવાય. હા
અમારે તો પહેલાંથી મમ્મી એકચ્યુઅલી એવું છે ને કે
હા હા, સમજી ગઈ સમજી ગઈ. હવે સાંભળો, આ તમે લગ્ન કરીને આવ્યા ને એને તમને 15 દિવસ થઈ ગયા, તમે આમ ને આમ બેઠા રહેશો, કાંઈ શીખશો નહીં.
પણ મને એમ કહું છું, મને બહુ જ ગંદી ગંદી સ્મેલ આવે છે બધી.
આમાં ગંદુ કાંઈ નથી, આ બધું ચોખ્ખું જ કહેવાય. અરે આનાથી તો તમારું સ્વાસ્થ્ય સુધરે. હા, આ શુદ્ધ વાતાવરણ છે, શુદ્ધ. આમાં છે ને કાંઈ, આ તમે શહેરમાં રહો છો ને એવું કાંઈ નહીં, આમાં તમારી તબિયત સારી રહે, તમે છે ને 100 વર્ષ જીવી શકો અને એ તાજા માજા થાવ. આ ગાયનું દૂધ પીવો, ગાયનું ઘી ખાઓ, ગાયની છાશ પીવો, માખણ ખાઓ, આ હંધાઈ ગુણ ગાયમાં છે.
હા, પણ હું એમ કહું છું કે આ શું છે આ?
અરે હા હા, પોદરો.
હા, what is this mom? પોદરો?
હા,
પોદરો મતલબ?
ગાય ખાઈંગ ખાઈંગ, પાણી પીંગ, હે ફિર એસા છીછી જાઈંગ, ગાય છીછી.
હા હા હા. ઓ my God, મતલબ ગાય સીડ,
હા હા, આ શું કીધું?
કાઉ સીડ.
આ એ જે હોય પણ આને કહેવાય પોદરો.
પણ આ તમે ઉઠાવશો
ના ના, તું.
તો? હું?
હા,
ના બાબા ના, હું ના ઉઠાવું મમ્મી.
અરે કેમ?
અરે મારા હાથ પકડી અને કેટલું ગંદી વાસ આવે છે.
જો મારી વાત સાંભળો, આ છે ને ગામડું છે, આમાં કાંઈ ખરાબી નથી, અમે વર્ષોથી રહીએ છીએ. આ ગાય માતા છે ને એ તો આપણી માતા કહેવાય. આ આને સાંભળો, આ હું કરો છો તમે?
હા, અરે મને ખંજવાળ આવે છે પગમાં.
અરે ર, પણ આવા કપડાં ન પહેરતા હોય ને તો કાંઈ ના થાય. મેં તે દી પહેરાયા હતા ને તમને ચણિયા ચોરી, એવું પહેરો. આ ગામમાં લોકો વાતો કરે છે, લોકો એમ કહે છે કે જો ને, હા આમની વહુ તો જો કેવા કપડાં પહેરે છે અને કેવી રહેશે. જો આવા આખા કપડાં પહેરો ને તો હારાય લાગો. અને તમે વહુ છો, આ ઘરના વહુ, આવા ટૂંકા ટૂંકા કપડાં પહેરીને કાંઈ હારા લાગતા હશો?
બધી વાત તમારી સાચી, પણ હું એમ કહું છું કે મને આવું ફાવતું નથી ને. એકચ્યુઅલી તે દિવસે ટ્રાય કરી મેં, પણ આ કેવું બધું લાંબુ લાંબુ અહીંયા મને ઠેઠ પગની અંદર આવતું હતું, એટલા માટે.
હા હા, એ બધું પગમાં આવશે. અને આ વાર બાર બાંધવાનું રાખો. આ ગામડું છે, અહીંયા કાંઈ છે ને તમને વળગી જાય ને તો ખબર એ નહીં પડે, એ તમને નહીં સમજ પડે.
વળગી જાય?
લાવ મોબાઈલ, લાવ મોબાઈલ લાવ, લ્યો.
ના, પણ તોય.
આ થોડું છે ને ગાયને નિરણ નાખો, લ્યો.
નાખો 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 એમ નહીં મારે, નાખો તો ખરા.
હા, અરે આ મારી તો મને. લે
લે લે લે, એમ ના ખાય એમ એને.
લે લે.
ઓ ઓ બેટા, એમ ન ખાય હો. જાઓ ત્યાં લગન જાઓ,
મમ્મી માર્યું તો મને.
નહીં મારે.
આવ છી. લે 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 લે.
હા, ખવડાવો ખવડાવો એને, ખવડાવો. એ અરે પણ છોડો, એની હારે કઈ કુસ્તી થોડી કરવાની છે તમારે.
તો પણ એને ખવડાવું જ તો છું. લે.
હા હા,
આવ આવ મમ્મી.
એ હા, અરે પણ નાખી દ્યો, એ બંને ગાય ખાઈ લે હે.
લો. હા
છોડ. હા, હવે જો, આમ જો, પોદરાને બે હાથથી ઉઠાવો, તગારામાં નાખો અને ત્યાં છે ને વાહેદું હે ઢગલો કર્યો ત્યાં બધું જવા દ્યો.
હા હા,
હાલો,
આ બધું?
આ તો આ બધું હવે તમારે જ કરવાનું છે.
ઓ માં,
જો આમાં છે ને વિડિયા બહુ બનાયા, આ મૂકી દ્યો. હવે છે ને આ કરો. હાલો હાલો હાલો, આ તગારું ક્યાં મેલ્યું છે? ઉભા રહો. હા ભરો, તગારું લઈને આપું છું હો, કાંઈ નહીં કરે.
ભલે
ભરો.
મમ્મી, તમે ભરી લીધું હોત તો.
મમ્મી જ ભરતા હતા આટલા વર્ષોથી, હવે તમારે ભરવાનું છે. લ્યો ભરો ભરો ભરો. અરે હાથથી હોય લાકડીથી? અલા તમે પોદરાને પોદરો કરી નાખ્યો. આ હું કરો છો?
તો
ભરો ભરો ભરો. મસ્ત, સરસ, શાબાશ. આ શું કર્યું? હાથથી કરો, હાથથી. આ પાંચ ઓંગળા વડે એમ નાખવાનું હોય.
નથી આવતું.
કરો કરો ટ્રાય. આ આ આ આ
મમ્મી,
લો બોલો, શાબાશ શાબાશ. ચલો આ કામ પતાવીને આવો, બીજું કામ છે તૈયાર જ છે. લ્યો આ નાખી દો, આ નાખી દો ગાયને, ગાય ખાહે. આ લ્યો નાખ્યું હો નિરણ. ચલો પછી તો દૂધ દોતાય શીખવાનું છે. હાલો હાલો, આની પ્રેક્ટિસ કરો. હજુ તો આ પોદરો છે, ઓલો છે, ઓલો છે, અંધાય પોદરા ઉઠાવો. ચલો 1 2 3, ચલો તમારી ભાષામાં.
ક્યાં ફસાઈ ગઈ હું? અરે ભગવાન, છી, આ કાવનું સીડું થવાનું મારે હવે. છી, કોઈ દિવસ પોતાની પણ. હે માં.
આગળના ભાગ જોવા માટે અમારી ચેનલ SK Filmsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.